નમસ્કાર, હું છું રીચા પટેલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. સાબરકાંઠા જિલ્લાના ઈડર એપીએમસીમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરીયાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનું ગરીબ કલ્યાણ મેળો યોજાયો. મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું કે ગરીબ કલ્યાણ મેળા થકી આજે ગુજરાતના અનેક ગરીબ લોકોના જીવનમાં ગુણવત્તાયુક્ત સુધારા આવ્યા છે. આયુષ્માન કાર્ડ થકી ગરીબ લોકોને 10 લાખ રૂપિયાની આરોગ્ય સહાય આપવામાં આવી છે. વધુમાં જિલ્લાના 1344 લાભાર્થીઓને રૂપિયા 2.13 કરોડની રકમના સાધન સહાય સ્ટોલના માધ્યમથી વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભારતીબેન પટેલ, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, ઈડર નગરપાલિકા પ્રમુખ કાંતિભાઈ, મહિલા બાળ વિકાસ સમિતિના ચેરપર્સન લીલાબેન નીનામા, સ્થાનિક પદ અધિકારીઓ તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.